આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
એ બલ્યો, એ બલ્યો ઠેકણો દોઢ ફૂટ્યો, મને તે દાડા ધમકાઈ ગયો છે, પણ એને ખબર નહીં આજ એનું ભોડું એનું ભોડું ફોડી.
હું કામ લોહી પીવા છો?
પાછી વાળ, પાછી વાળ, તાણે કહું છું પાછી વાળ. આ મારા બેના ઝઘડામાં તારે નહીં પડવાનું.
અરે ભાઈ, શાંતિ રાખો કો.
શાંતિ રાખ,
ક્રોધમાં કોક માથા ભારે વાગી જાય. ખોટી તમે આ કરો છો.
શાંતિ રાખ્યો તો તું રોડે, તું રોડે,
શાંતિ રાખો કો, ઊભા રહો.
તું જા કે તું તારું ભોડું ફોડી નાખ.
અરે ડોહા, ક્રોધમાં ને ક્રોધમાં હા ના થઈ જા, રવા દો, ઠંડુ રહ, રવા દો.
તું જતી રહે, જતી રહે કે તને પડશે.
આ ઝપો કુકાન
એ બલ્યાનું તો ભોડું ફોડી નાખવાનો છે, સમજે છે હું? મને જેમ તેમ બોલી ગયો છે, એને ખબર નહીં. એ બોખલો, એ બોખલો દોઢ ફૂટ્યો, એ સમજે હું? એ મને કલ્યા તારો ભોડું ફોડી નાખો બોખલા, માન્ય કર, આ તો એનો ભોડું ફોડી નાખું.
એ મેઠિયા, તારા મનમાં તું સમજુ છે? આ એક લાકડીમાં પોડું ફોડીને આવ્યો પાછો પાછો વળી જાવ હજી જતો રહ, નકર મારા કન નહીં રહ્યો પાછો. હજી ખબર નહીં મારી, ઓળખતો નહીં મને પાછો. આ એ મેલો ને લાકડી હગી નહીં થાય પાછી, જોઈ છે? અને તારા મનમાં સમજુ છું?
હું સહની રોમાયણ છે.
એ ડોશી, તું બનતા વશમાં બોલતી ના અમારા બેને મગજમાં, ન કઈ તને લાકડી પડશે પાછી.
હવે માપમાં રોકા નાના ઠાઠડીને જાય એવા થઈ જાય તો તમરી તો મિલતા નહીં.
આ લાકડો બાકડો આપણા ઘેર લઈને આવશે,
હું હવે મેઠાભા હું હતું તમાર હું છે હવે?
પણ આ જો મને મારવા આવ્યો છે મેઠિયો.
અરે સમજે છે તું? હા,
અરે મેઠાભા,
એ
સમજે તું મને? હા
તાર મનમાં આમ છે
હા, અને તમરી કરો છો ભાઈ.
અરે મેઠાભા રવા દે યાર.
મેઠિયા, પાછો વળી જાય છે.
હા,
અરે રવા દે કે બલજી, રવા દે કે
એ કાકા, તમે હું
વાગી જશે તો મરી જશો,
લાકડી કરતે મોટો છે ને.
વાગી છે?
તમે મને મેલી દેજો, મને મેલી દેજો, લેજો
તમે આમ રહેજો, આમ રહેજો.
તું રવા દે કે તું ઘરમાં જા.
લેજો, બોડામ મેલજો તમે, તમે મેલો બોડામ, મને મેલજો.
મરી જશે એકી લાકડી એ.
હા,
ઓ હું મારું એવું તને દેખાવ છું, હું મારું એવું દેખાવ તને?
હા તાને એક કામ કરો, બે જણા લડી મારો, હું તા હેડ્યો.
હું છે હું આમ બોલ, આમ બોલ, તાર મનમાં આમ છે બોલ. આ જોઈ છે
મેલો કે ડોહા રોમાણ,
આવું છું, હું આવું છું.
ડોશી, તું બંધા જા, તારા જો ફૂટવો ફૂટી જા.
પણ
આ ઓય ધમકાવા આયા છે બલજીને, હજી ખબર નહીં. ડોશી, તારે નહીં બોલવાનું મારી વાતમાં.
ડોહા આડોળું વાગી જશે ને એકદમ મરી જશો.
ડોશી, આ ભોયના પર થોડા રોટલા ખાધા તો આમ જો ખારી આ બલજી બહારું જ એક પડે ને જોડે થોડાનો હાથ પડ્યો.
ઓ માપ માપમાં રોકે, એક હારો વાયરો આવે તો ઉડી જાય એવા છે. નાના એક ચાર શ્વાસ બચ્યા ની તો બલજી બલજી કરીને કૂદી રહ્યા. એ મેઠાભાઈ ગળદો મેલશે તો હોય ના હોય જમીનમાં દબાઈ જશો.
માપ માર્યો.
મને કરતો મેલો મને.
ના ના માપ માર્યો કહું છું એટલે
હા હેડ મોય તું કોમ કર, હેડ હેડ. અને આબા જે મેઠિયાને જોવો છે આજ. આજે મેં
તમે મેલોન શેલ કહું છું એટલે વાભળતા નહીં વળી. નકર મેઠોબા તો પછી મેલશે, હું હોય ના હોય તમને મારી નાખ્યો. ના ના રોમાયણો જ મેલતા નહીં, રોજ ઝઘડા રોજ ઝઘડા કોકના.
કોઈ આવશે ને કોઈ થોડા બીવાતા રહેવાનું હોય, ગામમાં રહેવાનું છે, બીવાતું નહીં રહેવાય છે કોઈ નાખી.
ઓછી ચરબી કરો, ઓછી ચરબી કરો, કોક દાડો કોક મારીને ભોયમાં દાટી દેશે ગંધની એ બાદે.
કોઈ પેદા જ નહીં છું મને મારવા વાળો, હજી અવતાર લેવો પડે મને મારી જાય. એ મેઠિયો આજકાલનું છે ને.
હવે માપમાં બોલવાનું રાખો કે ડોહા તમે મેલતા નહીં છે.
હા હા રે તું કોમ કર, હું બેહું છું. મેઠિયો જેવો આવે છે મારે જોવો સાલ.
હા હા, તા રાયડામાં મોલો મોલો એટલો ભાઈ મોલો જીવાત પડી છે ને તે આખો રાયડો બધો સાફ કરી નાખ્યો. જો કે તો આ પાવડર ના રસા બે ભેગું કરીને કીધું થોડું નાખી દઉં આખા ખેતરમાં, તે બધું થોડું હરખો રાયડો તો પાકા તો વળી બે પૈસા હાથમાં આવું.
ટીના, હું ચોટે છે?
હા ખાટાબા,
આ રાયડો વઢાવા આવ્યો છે ને,
આ રાયડો હજી થોડો કાસો છે ભા.
આ હેઠા હેઠા કાસો છે થોડો.
ઓવા એટલે આ પેલો મોલો પેલો જીવાત કહેવાય ને એ જબર પડી લાય તો પાવડર થોડું સોટું તે વળી ઓછી થાય.
હોવા. અને હું કહેતો તો ખબર છે, પેલો પેલો બલજી એને એક ખૂણો માટી નહીં, અને પેલા મેઠા પાનો ખરો ને, પેલા મેઠો નહીં મેઠો, એના હોમાં બે કોઈ લડે ને તમે હું વાત કરો છો, પેલા મેઠાને તો હું તોડ્યો તો હાથો ના એને પકડેલો પેલા બલજી પેલો નહીં ખેપટી આમ દો કૂચકા મારતો આવે અને બાથે પડવા તો મેં તો કીધું તમે ત્યાં લડો, અને અરે જબરજસ્ત લડ્યા છું, તમને ખબર જ નહીં.
શું કહો છો કયો? હા હા, હમ મેઠો બા, હમ ઘટા ઘટા છે. ઓ એ બે લડતા જ બે જણા, પણ એ તો હું કા લડું, હું એવો બેસે છે
એ તો હાલ મને ખબર નહીં. આમ પેલા બલજી પાસે તો મોટી લાકડી હાથ ગોઠાડી અને પેલો મેઠો તો મોટું ડફણું આવું ગોઠાડું બલજીને મેલે તો એકી વખતના ઢગલો કરી નાખે.
આ મેઠો બા?
તાણ જબરજસ્ત લડ્યા છે.
અને અમારા મેઠા પણ તો સારા સંબંધ છે.
હા તો તે ખરું ને, હું તો એમ કીધું કે લડો બે અને મેં કીધું કે તમે જમ કર્યું એમ કરો, એમ કહી હું તો હેતમ જાઉં છું અને તું ભાઈ આ પાવડર બાવડર સોટી દેતા નો.
ઓ હા, તારા તમે શું કરું તારું કયો?
હા પછી વાટી દેજે થોડા દાડો છે આવ્યો હાથ ના કાઢજે પલાળજે.
હા આ તો એવું જ કરું છે. ઓહો આ પાછું છે હમણાં બધું આટલું વળી કોમ પૂરું થઈ જાય સારું, વળી મારા બધા રાયડો હુકાય એટલે વઢાઈ દઉં.
કોઈ કહેવા વાળું નહીં ગામમાં, કોઈ અસલ મળે જ નહીં ને, કોઈ અસલ મળે જ નહીં ને. આમ સારું હોય તો કોઈક આપણું ઉપરાળું લેતા.
હા મેઠાબા,
હું મેઠાબા મેઠાબા કરીશ યાર. આણે ગામમાં કોઈ મને તો આ ગામમાં કોઈ મોળા હારો લાગતો જ નહીં કે કોઈ નહીં મજબૂત.
પણ હું થયું હું થયું એમ તો કયો, હું થયું કયો?
તાણે લોકો આપણને બધું કહી દે કે હું ક્યાં પેલો રહે ને રે દોઢ ફૂટ્યો બલ્યો, એ મને જમતેમ બોલા છે ને જમતેમ કરે છે.
હા
હાલ તો લાકડી ઉઠાઈ હતી મારી, મારા પણ ઉઠાઈ અને મને જમતેમ બોલા છે, રોજ જમતેમ બોલા છે.
તમારા ઉપર.
તો હું કહું હવે માર ખાવાની તારી જિંદગીમાં ભાઈ અમારા હોશિયારી છે, કોઈ માણસ અમને મળતો નહીં મજબૂત કહીને કોઈ મારી શકાયો.
પણ મેઠાભા તમે ચિંતા ના કરો, ભલે તમારું ઘર એકલું છે, તમે એકલા છો, પણ અમે બેઠા છીએ એમ શમકા મારા બાપ દાદાએ તમારો સંબંધ સારા રાખ્યા છે પહેલાંથી. તમે ચિંતા કરો, હું બેઠો છું. ચલો અરે એવું ઘટીયો બોલી જાય ડોહલું તાણ.
અરે હું ખેપટ છે પણ જેવું ફેટો મેલા છે ભઈટ ભઈટ, મેં તો સાથી મેલી તો મારે તો ગાડા તો પંચર પડી જાય એવું થઈ ગયું હવે.
અમે તય તાર ચિંતા કરશો તમે જો, હું બીજા મારા બે ભાઈબંધો હું લેતા આવું, એક બે ભાઈબંધો લેતા આવું હેડો.
અરે જો નહીં હું તું તું લેતો હું બે હીરો એવું હતો.
અરે એવું?
હા
હા તો બે હું હાલત બોલાવીને આવે ભાઈબંધો.
પણ પછી નાહી ના જો. હો
ટોટિયા ને બોટિયા ભાઈ નાખી એ તાકાત છે એ ઘટિયાની તાણ.
એવું હા હવે જો તાણે એ એ એ એ દોઢ ફૂટિયા એ એ બલ્યા, તારું ભોડું ના ફોડી નાખું તો આ મેઠિયાનું નો બદલી નાખી દીધું.
હા બેહો તમે મોય બેહો.
હા તાણા મારા હવે મારા ગામના છોકરાને કીધું, હવે મારા ભાઈબંધો મારા ભત્રીજાના ભાઈબંધો આવી તારો તો ઘંટા કરવા ઘંટા કરવા જો.
બફોર પડવા આવ્યું પણ હજી પાછો વળ્યો નહીં, પાછો વળ્યો નહીં. એને ખબર નહીં બલજી આ પડે ને લાકડી માથાની તો હજી હાજો રદ નહીં, હજી ખબર નહીં કોઈ ફરક્યું નહીં કે હોય આટલા સુધી આવી જાય.
લેજો ખાવા હેડો.
ડોશી મારે નહીં ખાવું, તું તું તારા ખાવું તો ખાઈ લે.
હવે હેડો કે રોમાયણો મેલો. ના ના, આ ઝઘડા ના શોભા. હવે આ ઉંમર છે ઝઘડા કરવાની? ના ના, તમે તો
તને મારી ખબર છે ને કાયમી ની કે આટલા સુધી આવે કદી હાજો જો નહીં, એનું જથ્થો કરે એટલે જો હુર ચડે, પણ આ વખતે એનો નહીં જ જાય, એનું માથું ફોડ્યા વગર નહીં રહું.
વાત ખરી તમારી, પણ એ બધું જોશ હાલ હારું ના લાગે. હાલ તો કોક તમને દે ને તો તમારું હાડકું બાજી જાય, કદી જિંદગીમાં હરખું નહીં થાય.
ડોશી મને ખબર છે ને જવાની પેલા મેલી હતી એ મહિના આવ્યો તો એવો આજ મેઠિયાને જો ના પટાવ ને તો મારું નામ બલ્યો નહીં.
એ જવાનીની વાતો જુદી કહેવાય. હવે ચપટી લોહી છે એ બળી જશે. ઝપો કે રીહ કરે એમ હેડો ખાવા.
તારે ખાવું તો ખાઈ લે જા, હું ખાવાનો નહીં આજ.
નહીં આવે એ મેઠો બા, નહીં આવે. લ્યો મેલો રાણ.
હા એ રાત આવશે કે એનો વિશ્વાસ રખાય, એનો વિશ્વાસ રખાય. બોડું ફોડી નાખ, ખાવા બેઠા ને બોડું ફોડી નાખે એવો માણસ.
ખાવું છે કે નહીં તમારે?
મારે નહીં ખાવું તો ખાવું જ ખાઈ લે જા.
બે હીરો તાણ હું તો ખાઈ લઉં.
એની વાટે જ જોઈને બેસી રહ્યો છું, એના મનમાં હું સમજાઈ રહ્યો.
આ પસંદ કર્યા નહીં યાર, બાર મહિનો થયા, છેલ્લો ધનેરો પડી ગયો છે.
બાર મહિના થવા આયા હજી હરખું કરે ઊણ ઉપરે ઘઉં
હા, નવા પાકવા આવ્યા તોય. હા દાદા પતાઈ દઈએ ને યાર, પછી શું છે?
અલે શંકર, એ શંકર શું કરશું ભાઈ?
ઘઉં ઉપણું
અરે બધું ગોનું બળ પડી મેક,
ચમ
મહાયુદ્ધ થવાનું છે.
શેમ શું થયું છે?
કુના અંગાથી?
અરે પેલા મેઠોપા નહીં આપણા કે મારા સંબંધ હારા છે યાર.
ઓહો ઓહો હા ઓહો પેલો બલ્યો પેલો આવડું ઘટ્યું.
અને પેલો ઘટિયો રહ્યો ને બલજી, અરે લાકડો એ લાકડીઓ લઈને હોમો થાય છે અને ધમકાવે છે કે મહી નાખ્યો આમ કઈ નાખ્યો. એટલે આપણા
અલે આ બલ્યાને તો મેં એક વખત માર્યો તો.
હજી આપણે નહીં બેઠા નહીં આપણા.
હા,
હા
ઓહો ઓહો
મેઠા બીજાવે છે?
તાકાત છે એની અડવાની.
અરે હું આ ઉપાડી નાખી દઉં હવે.
ઉપાડી નાખી દીધું હોય.
નાજી કા હાલ એડો મારા કાતી.
હા, અરે હડો હાલ જ.
અરે બાપડા પેલા મેઠો પા તો રોવું છે યાર, શું
હા લેડો.
અરે રોવો ના,
કરું
અરે હું એકલો
હાડો મેઠાપાનું.
તાને કે મને કે યાર કોઈ
આવું લે ને.
હા હાડો.
કોઈ બચાવવાળું નહીં કી કોઈ લડવાવાળું નહીં ગમમાં નહીં કીધું તાણ આપણે નહીં બેઠા.
હા હેડ, આપણે જઈએ. હા હા હડો.
રડો રડો
લેડો
હા મારો જે ટીણીઓ કહેતો હતો કે હું માણસો બોલાવીને આવું, આ ઓનો ઠેકવાનું નહીં, ઓના વિશ્વાસ ના રાખ, માર ખાઈએ એના કરતી ઘેર જતું રહે.
મેઠાભા
કેમ બેહી રહ્યા છો?
હેડો.
આયા હું વાત છે?
હા હડો, શું થયેલું છે?
અરે મને પેલો બલ્યો બીવરાવે છે.
શિયો બલ્યો લેવડો, બલ્લે બલ્લે ને પાનેડો ફટફટ આપ.
ઓ તારી, અરે હડમ આ તો એના કટકા કરું છું, એને મોત છે.
હજી કોઈ પેદા જ છું નહીં ગામમાં.
એ
એ
એ
એ શું છે?
એ એ
કહું છું રે સોમલા.
એ તમે જતા રહો ને કે તમારું
બંધ થઈ જા, ઉભો રા.
બરાબર શું જો લે બલ્યા?
એ મેચા તાર મનમાં સમજે છે? મહી નાખું તાર મને. બોલે, મેં એવું કીધું તું, લડવાની તાકાત નહીં, લડવાય તો મારો હમો.
નહીં બોલ, નહીં બોલ, નહીં બોલ, નહીં બોલ, નહીં નહીં બોલો.
આ સુધી મને કોઈ આગળ ઉઠાઈને જોયો નહીં. જો તું કેટલા માણસ લાવ્યો તો? ત્રણ માણસ લાવ્યો તો. ત્રણ માણસમાં એક ઉભો રહ્યો હોય.
બાપા રે, બચાવો કે ભાઈ બનો. અલે અમારા ભાઈ બનો છે.
ભાઈ બને બોલાય, તાકાત તો બોલાય. જો
નહીં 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 નહીં.
હું નહીં, હજી મારી ખબર નહીં. આ જોખમ માણસ લડવા લઈને આયા છે. આ મેઠ્યો, આ મેઠિયાના મનમાં હું સમજે છે? આ ઘર પાડી જો મંદુ, પણ ઘર મંદુ છે, પણ હું મંદો નહીં પાછો.
હું મારું તો મોટું ફોટું છે ને ફોટામાં મેલી ને ભટ લઈને મને તો લોહી આવ્યો એવું થઈ ગયું. અને મારા ઓળખા મારા જે પેલા આવ્યા હતા ને હંગાતી, એ તો એવી પટ્ટીઓ મારે છે ને આમ પાસે આમ જોવાય રહ્યા નહીં. ખરેખર ખરેખર હું તો યુવાની આશા ગયો તો યુવાને જીગર ઉપર જોતો કે મને હંગાતી સાત આલશે ને એ મારશી પાછા, પણ મારા ઓળખા નહીં ગયા હો. એટલે મિત્રો કહે છે જો પોતામાં જીગર હોય ને તો ચોક ઝઘડો કરવા જવાનું પાછા, બીજાના ઈશારે ના જતા, કોઈક દાડ માર ખાવા માર જેવી હો. એટલે કોઈ દાડ ઝઘડો ના કરતા કે મારા મારે માર ખાવી પડી ખાવી પડશે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.